નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની આપણે માહિતીમાં વાત કરવાના છીએ Big Good News for all pensioners. તો હવે પેન્શનરો અને ફેમિલી પેન્શનરો લેશે રાહતનો શ્વાસ, જાણીને તમે પણ ઝૂમી જશો મિત્રો. એવી માહિતી આપણે આજે લઈને આવ્યા છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો, એટલે ખૂબ મજા આવી જશે અને ખૂબ જ તમને રાહત પણ મળી જશે. તો મિત્રો, આવી માહિતી માટે રોજે રોજ જે તમે અપડેટો મેળવવા માંગતા હો તમારા વિશે અગત્યની, તો આપણી આ ચેનલને તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ડીએ વધારો 2025, લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટી નાણાકીય રાહતમાં 2025 માટે મોંઘવારી ભથ્થું નોંધપાત્ર રીતે વધવાની તૈયારીમાં છે, જે 56% સુધી પહોંચશે. આ વધારાથી સમગ્ર ભારતમાં 1.15 કરોડથી વધુ પરિવારોને ફાયદો થવાની અપેક્ષા છે, જે વધતી જતી ફુગાવા વચ્ચે વધુ સારી નાણાકીય સ્થિરતા સુનિશ્ચિત કરશે. તેમજ સત્તાવાર જાહેરાત તારીખ જાહેર કરવામાં આવી છે અને કર્મચારીઓ આ બહુપ્રતીક્ષિત વધારાનો અમલ પણ થવાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો જીવન નિર્વાહના ખર્ચમાં વધારો થવાને કારણે ડીએમાં આ વધારો સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓને નોંધપાત્ર ટેકો પૂરો પાડશે, જેનાથી તેઓ તેમના ઘરના ખર્ચને અસરકારક રીતે સંચાલિત કરી શકશે. તો નીચે અમે ડીએ વધારાની બધી વિગતોનો અભ્યાસ કરાવીશું, જેના તેમની અસર, ગણતરી, અપેક્ષિત પગાર સુધારો અને અન્ય આવશ્યક અપડેટ્સનો સમાવેશ થાય છે મિત્રો. એટલે મિત્રો, વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શું છે અને તે શા માટે મહત્વપૂર્ણ છે? તો મોંઘવારી ભથ્થું એ સરકારી કર્મચારીઓના પગારનો એક મહત્વપૂર્ણ ઘટક છે, જે ફુગાવાના પ્રભાવને સરભર કરવા માટે રચાયેલ છે. તેમાં વર્ષમાં બે વાર સુધારો કરવામાં આવે છે, સામાન્ય રીતે જાન્યુઆરી અને જુલાઈમાં, જેથી ખાતરી કરી શકાય કે કર્મચારીઓ અને પેન્શનરો વધતી કિંમતો છતાં તેમની ખરીદ શક્તિ જાળવી રાખે. તો ડીએ શા માટે જરૂરી છે તેના મુખ્ય કારણોની વાત કરીએ તો ફુગાવા સાથે લડવામાં મદદ કરે છે. તો ડીએ ગ્રાહક ભાવ સૂચકાંક એટલે કે સીપીઆઈ સાથે સીધો જોડાયેલો છે, જે ફુગાવાના દરને પ્રતિબિંબિત કરે છે.
ત્યારબાદ વાત કરીએ તો નાણાકીય સ્થિરતા સુનિશ્ચિત કરે છે. તો આવશ્યક ચીજવસ્તુઓના ભાવ વધતા ડીએમાં વધારો કર્મચારીઓને યોગ્ય જીવન ધોરણ ટકાવી રાખવામાં મદદ કરે છે. તેવી જ રીતે પેન્શનરોને ટેકો આપે છે. તો નિવૃત્ત સરકારી કર્મચારીઓને પણ મોંઘવારી ભથ્થામાં સુધારો મળે છે, જેથી તેઓ ફુગાવાથી પ્રતિકૂળ અસર ન કરે તેની ખાતરી થાય. ત્યારબાદ વાત કરીએ તો આર્થિક વૃદ્ધિને વેગ આપે છે. તો પગારમાં વધારો થવાથી ખર્ચમાં સુધારો થાય છે, જે આખરે અર્થતંત્રને બળતણ આપે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડીએ હાઇક 2025 નવીનતમ અપડેટ્સ અને સત્તાવાર જાહેરાત તારીખ. કેન્દ્ર સરકાર માર્ચ 2025માં ડીએ વધારાની જાહેરાત કરવાની તૈયારીમાં છે. તો નવા દર 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે અને આ વધારાથી હાલના ડીએ 50%થી વધીને 56% થશે, જે 6%નો વધારો દર્શાવે છે. ત્યારબાદ વાત કરીએ તો સરકારી કર્મચારીઓના પગાર પર ડીએ વધારાના પ્રભાવ. તો ડીએમાં વધારો સરકારી કર્મચારીઓના ઘરે લઈ જવાના પગાર પર નોંધપાત્ર અસર કરશે. નીચે વિવિધ પગાર સ્તરોના આધારે અંદાજિત પગાર સુધારા જોઈએ. તો વાત કરીએ તો ડીએ ગણતરીને પ્રભાવિત કરતા પરિબળો વિશે, તો સૌથી પહેલું પરિબળ છે સીપીઆઈ આઈડબલ્યુ ડેટા. તો તાજેતરના છૂટક ફુગાવાના આંકડા ડીએ દર નક્કી કરવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. તેમજ વાત કરીએ તો આર્થિક સ્થિતિ, તો ફુગાવાના વલણો, ઈંધણના ભાવ અને અન્ય આર્થિક સૂચકાંકો ડીએ વધારાને અસર કરે છે. ત્યારબાદ વાત કરીએ તો સરકારી નિર્ણયો, તો કેન્દ્રીય મંત્રીમંડળે નાણાં મંત્રાલયની ભલામણોના આધારે ડીએમાં વધારાને મંજૂરી આપી છે. તો ત્યારબાદ વાત કરીએ તો 2025 અને તે પછીના સમયમાં ડીએમાં અપેક્ષિત વધારો. તો જાન્યુઆરી 2025માં ડીએમાં વધારાથી દર 56% થશે, પરંતુ જુલાઈ 2025માં ફુગાવાના વલણોના આધારે વધુ વધારો થવાની ધારણા છે. ત્યારબાદના મુદ્દાની વાત કરીએ તો સંભવિત ભાવિ ડીએ વલણો વિશે, તો જુલાઈ 2025માં જો ફુગાવો નોંધપાત્ર રીતે વધે તો 60% સુધી પહોંચવાની અપેક્ષા છે. ત્યારબાદ જાન્યુઆરી 2026માં આર્થિક સ્થિતિના આધારે ડીએમાં 65%ને વટાવી શકે છે. તેમજ લાંબા ગાળાનો ટ્રેન્ડ વિશે વાત કરીએ તો ડીએમાં વધારો 6 વાર્ષિક ધોરણે લાગુ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ ભવિષ્યમાં સુધારાની અપેક્ષા રાખવા માટે કર્મચારીઓએ સીપીઆઈ આઈડબલ્યુ વલણો પર નજર રાખવી જોઈએ.
તો 2025માં ડીએ વધારો 1.15 કરોડ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ખૂબ જ જરૂરી રાહત છે, જે વધતી જતી ફુગાવા વચ્ચે વધુ સારી નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરે છે. તો ડીએ દર 50%થી વધીને 56% થવાથી પગાર અને પેન્શનમાં નોંધપાત્ર સુધારો જોવા મળશે. તેમજ માર્ચ 2025માં સત્તાવાર જાહેરાત સુધારેલા દરોની પુષ્ટિ કરશે, જે 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. તો આ વધારો સરકારની તેના કર્મચારીઓ અને પેન્શનરોને જીવન નિર્વાહના ખર્ચનું સંચાલન કરવામાં સહાય કરવાની પ્રતિબદ્ધતાનો એક ભાગ છે, જે કર્મચારીઓ અને નિવૃત્ત લોકોને જુલાઈ 2025માં આગામી ડીએ વધારા અંગેના વધુ વિકાસ સાથે વિશે અપડેટ રાખવાની સલાહ આપવામાં આવે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ ચેનલ સાથે અત્યારે જ જોડાઈ જજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.